હેડવે બિઝનેસ સોલ્યુશન દ્વારા અમદાવાદ ખાતે સુવર્ણ સૌભાગ્ય ઉત્સવનો ભવ્ય આરંભ કરવામાં આવ્યો હતો અમદાવાદ નગરની વાત કરીએ ત્યારે સુવર્ણ સૌભાગ્ય ઉત્સવનો ભવ્ય આરંભ કરાયો છે જેમાં કરોડોના ઇનામો ત્રીસ અગ્રણી જ્વેલર્સની ભાગીદારી અને પાંચસોથી વધુ કારીગરોને માર્ગદર્શન મળશે પાંચસોથી વધુ સોનાના કારીગરો વેપારીઓ અને જ્વેલરી ઉદ્યોગના માલિકો આ સેમિનારમાં જોડાયા હતા ત્યારે છેલ્લા ત્રણ વર્ષ દરમિયાન યોજાયેલી પહેલાંની આવૃત્તિઓ દ્વારા દર વર્ષે ત્રણસો કરોડથી વધુની જ્વેલરી વેપાર કુપન સ્કીમ મારફતે કરવામાં આવ્યો હતો જ્યારે આ વર્ષે ત્રીસ જેટલા અગ્રણી જ્વેલર્સમાં જોડાતા વધુ વૃદ્ધિની અપેક્ષા પણ વ્યક્ત કરાઈ છે ભારતના કુલ સોનાના જ્વેલરી વેપારમાં આશરે બાવીસ હિસ્સો ગુજરાત ધરાવે છે અને દર વર્ષે રાજ્યમાંથી અંદાજે રૂપિયા પાસઠથી સિત્તેર કરોડનો સોનાનો વ્યવહાર થાય છે ત્યારે આ ઉત્સવ અંતર્ગત ગ્રાહકો માટે દસ હજારથી વધુ ઇનામોની વ્યવસ્થા કરાઈ છે જેમાં બીએમડબલ્યુ કાર બમ્પર પ્રાઇઝ તરીકે પણ રાખવામાં આવી છે જ્યારે અન્ય પચીસ કાર બાઇક ફ્રીજ ટીવી વોશિંગ મશીન ઓવન લેપટોપ જેવી અનેક કિંમતી ભેટો પણ ખરીદી સાથે આપવામાં આવશે આ પ્રયાસનો હેતુ માત્ર ગ્રાહકોને આકર્ષવાનો નથી પરંતુ મંદીના આ માહોલ વચ્ચે જ્વેલરી ઉદ્યોગમાં નવા ઉલ્લાસનો સંચાર કરવાનો છે તેવું આયોજક પરેશ રાજપરાએ પણ જણાવ્યું હતું સોલ્યુશન ફાઉન્ડર એન્ડ ઓનર બિઝનેસ કોચ એન્ડ કન્સલ્ટન્ટ આ સુવર્ણ સૌભાગ્ય ઉત્સવનો ઓર્ગેનાઇઝર

જેની પારદર્શિતા અને વિશ્વાસ જોડાયેલો છે આજે એટલે સુવર્ણ સૌભાગ્ય ઉત્સવ સફળતા ના શિખર સુધી પહોંચી ગયું છે અને આ સફળતાના શિખર સાથે સુવર્ણ સૌભાગ્ય હેતુ એક જ માત્ર છે કે સંગઠન અને ઉત્સાહ સોનાની ચીડિયા કહેવાતું ઘર ઘરની અંદર માં સોનું હશે તો ફરીને એ જ ભારત પાછું સોનાની ચિડિયા બની જશે અને એ જ હેતુથી વધારે વધારે લોકો સોના તરફ ઇન્વેસ્ટમેન્ટ કરે જેનાથી એમની સુરક્ષા અને સૌભાગ્ય બંનેમાં વધારો થાય આ હેતુથી આ સો સૌભાગ્ય ઉત્સવનું આયોજન કરીને આજે તમામ ગુજરાતના જ્વેલરો સાથે પાંચસો થી વધારે મેમ્બરોની આ ઉપસ્થિતિ વચ્ચેનો કાર્યક્રમ જે આયોજન કરેલ જેમાં અષ્ટ સુધી નવ નિધિ થી સેલ્સ અને ગ્રાહકનો સંતોષ કઈ રીતે સંતોષી શકાય જેની ટ્રેનિંગ મારા દ્વારા આપવામાં આવશે અને તમામ લોકો અહીંથી આ ટ્રેનિંગ લઈ અને એમના વ્યવસાય ને ઉજ્જવળ ભવિષ્ય આપશે